આપણે આજે મસાલા ઈડલી બનાવીશું, તે માટે મેં બાફેલા બટેકા લઈ લીધા છે. આ ઈડલીનું તૈયાર ખીરું છે, તમે જોઈ રહ્યા છો. આપણે રાઈ નાખી દીધી છે વઘાર માટે તૈયાર. આપણે લીમડી નાખીશું. આપણે આ પેસ્ટ નાખશું, એમાં આપણે આદુ, લસણ, મરચાં અને મેગી મસાલાનું બધું એડ કર્યું છે, હળદર ને સ્વાદ અનુસાર મીઠું. આપણો વઘાર જે છે એ આમાં નાખી દઈશું બટેકામાં અને હવે એને મિક્સ કરી દઈશું. હવે આપણે મિક્સ કરીશું
અહીંયા આવતી દે,
તો તૈયાર છે આપણો આ મસાલો.
અહીંયા આવતી.
હવે તેલવાળા હાથ કરી દઈશું અને આપણે આ ગોળી તૈયાર કરી દઈશું. એને ટીકડી જેવો શેપ આપી દઈશું. તો તૈયાર છે, જોઈ રહ્યા છો તમે.
પપ્પા, મારે બી કરવું.
તેલ લગાવી દઈશું. થોડુંક આપણે આ બેટર નાખી દઈશું જે ખીર ઈડલીનું. હવે જે આપણે આ ટીકડી તૈયાર છે એ એમાં મૂકીશું.
એમાં પાછું
હવે ફરીથી આપણે એમાં આ બેટર એડ કરીશું.
મમ્મી, ઢાંકજો. મમ્મી, ઢાંકી જો.
આ જ રીતે આપણે બધા તૈયાર કરીશું.
નાની માયરા, નાની, મારે
છોકરો એટલો સીધો છે ને બેન, કામ એવું કરે છે.
આ માયરા આ કર્યું આ માથે
તો આપણે આ રીતના તૈયાર થઈ ગયું છે. હવે તેને બાફવા મૂકી દઈશું.
મોટું પપ્પા કેમ
ઉભા રહો બીજું.
હવે આ બાફવા મૂકી દીધી છે, આપણે મિનિટ મૂકી દઈશું. બીજી ડીશ બી મૂકી દીધી છે. હવે આપણે આ બાફવા મૂકી દીધી છે અને દસથી પંદર મિનિટ એને થવા દઈશું. તો આપણી ઈડલી ઈડલી બફાઈ ગઈ છે. આપણી ઈડલી આપણે આ કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ સોફ્ટ છે. જો તમને કાપીને પણ બતાવું છું કેવી બની છે. સરસ આપણો મસાલો એમાં બફાઈ ગયો છે અને બહુ સરસ આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ વ્હાઈટ ચટણી અને સાંભાર સાથે ઈડલીની ટેસ્ટ કરી લઈશું.
બસ અંદર મને એને શીખવાડું. બીજી.